ઓડ શહેરમાં મફત નિષ્ણાત ડોકટરો ધ્વારા મેડીકલ કેમ્પનું આયોજન. આણંદના ઓડ શહેરમાં મલાભાગોળ સરદારવાડીમાં તારીખ 28 એપ્રિલ 24ના રવિવારે સવારે 10મી 1 સમય દરમિયાન જાહેર જનતાના સ્વાસ્થ્ય માટે ફ્રી મેડિકલ કેમ્પ તથા તુલિપ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને prime orthopaedic and spine hospital, આણંદના સંયુક્ત સહયોગથી અનુભવી નિષ્ણાંત ડો. વૈશલ શાહ ન્યુરોલોજિસ્ટ, ડો. હિમાંશુ મેઘનાથી કાર્ડિયોલોજિસ્ટ, ડો. પૃથ્વીરાજસિંહ પુનવાર કાર્ડિયોલોજિસ્ટ, ડો. રાહુલ પરમાર સ્પાઇન સર્જન જેવા નિષ્ણાત તબીબો ધ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા. છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ, અનિયમિત ધબકારા, થાક, ગભરામણ, વધારે વજન, માનસિક તણાવ, ડાબા અંગમાં દુખાવાની તકલીફની સારવાર, સ્ટ્રોક, લકવો, પેરાલિસિસ, ખેંચ, ઊંઘની તકલીફ, પાર્કિન્સન્સ, કંપવા, બેલેન્સની તકલીફની સારવાર, ઘૂંટણ, થાપા તથા મણકાને લગતી તમામ તકલીફોની સારવાર, બ્લડ પ્રેશર, હૃદયનો કાર્ડિયોગ્રામ, ECG, RBS, ડાયાબિટીસના દર્દીઓને ચેકઅપ ફ્રીમાં કરી આપવામાં આવ્યું. બહુ મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લઈ સંતોષ વ્યક્ત કર્યો. Reporter Dilipbhai S Patel, ઓડ આણંદ, GPK news.
જેમાં તુલિપ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ અને ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર અને પ્રાઇમ ઓર્થોપેડિકના ઓર્થોપેડિક ડૉક્ટર, આ ત્રણ ડૉક્ટર એમની સેવા આપેલ છે. એમાં ન્યુરોલોજિસ્ટ હું ડૉક્ટર વૈશલ શાહ છું, કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર પૃથ્વીસિંહ પવાર છે અને ઓર્થોપેડિક ડૉક્ટર રાહુલ પરમાર છે.